નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે દક્ષા. દર્શક મિત્રો, આજરોજ ભાઈ બીજનો પાવન દિવસ છે, ત્યારે સૌપ્રથમ તો બી ઇન્ડિયાના તમામ દર્શકોને ભાઈ બીજના પાવન પર્વની હાર્દિક શુભકામનાઓ. દર્શક મિત્રો, આજનો જે દિવસ છે ભાઈ અને બહેનના પ્રેમને અનુરૂપ આ દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે. યમ યમુનાજીની કહાની પણ ખૂબ જ પ્રચલિત છે, સાથે જ શ્રી કૃષ્ણ અને સુભદ્રાજીની પણ કહાની આ પર્વ સાથે જોડાયેલી છે. ત્યારે ભાઈબીજના જે પર્વનું મહત્વ રહેલું છે આપણા શાસ્ત્રોમાં, તેની પર આજરોજ ચર્ચા કરીશું. આ ચર્ચામાં આપણી સાથે જોડાયા છે જાણીતા શાસ્ત્રીજી દુર્ગા પ્રસાદ દાસજી. દુર્ગા પ્રસાદજી, આપનું સર્વપ્રથમ તો સ્વાગત છે બી ઇન્ડિયામાં.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. બી ઇન્ડિયાના તમામ દર્શક મિત્રોને મારા તરફથી અને અમારી ટીમ તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામના ભાઈ બીજની. તમારા માટે આ પર્વ પાવન પર્વ રહે અને તમારા જીવનમાં આયુ, આરોગ્ય, ઐશ્વર્ય પ્રદાન કરે એવી અમારી પ્રાર્થના.
શાસ્ત્રીજી, આજરોજ જેવી રીતે આપણે જાણીએ છીએ કે ભાઈબીજનો પાવન દિવસ છે, આજે હિન્દુ શાસ્ત્રોમાં શું મહત્વ રહેલું છે ભાઈબીજના પર્વનું?
બહુ સારો તમારો સવાલ છે. અહીં કહે છે, યમો નિહંતા પિતૃ ધર્મરાજો વૈશ્વાનરો ઔદંડ ધર્મશ્ચ કાલશ્ચ અભૂતયો દસકિતાનિશો કૃતાન એતન મહામંત્ર.
જી
ભગવાન જે યમરાજ છે એ ખરેખર ધર્મરાજ છે.
જી
એટલે યમરાજનું મહત્વ ધર્મરાજથી થાય છે, કારણ કે એ ધર્મ પ્રમાણે જે તમે કર્મ કર્યા છો એ પ્રમાણે એને દંડ આપવાનો અધિકાર છે.
જી
એક વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ તમને બધાને બતાવવી કે યમરાજનું મહત્વ કેમ, કે સૌથી પહેલી વસ્તુ છે કે સૂર્ય મહારાજ, સૂર્ય આત્મા જગતસ્તતુશ્ચ.
જી
સૂર્ય એ અમારી આત્મા પણ છે અને જગતની આત્મા પણ છે. કારણ કે જો પ્રકાશ સંશ્લેષણ થાય, વનસ્પતિઓ પ્રકાશથી ખોરાક બનાવે અને તમે એ ખોરાકને આરોગો, એ અન્ન ઉત્પન્ન થાય, બધી વનસ્પતિઓ જીવે.
જી
જે આપણે ગોવર્ધન પૂજામાં જોયું કે પર્યાવરણનું રક્ષણ તો કોણ કરે છે? ખરેખર તો સૂર્ય ભગવાન કરે છે. એટલે સૂર્ય ભગવાનનું મહત્વ આમાં બહુ વિશેષ છે.
બિલકુલ. જી
તો એને કર્મદેવતા, આત્મતત્વના દેવતા હોવાથી એમનો એક પુત્ર છે યમરાજ અને બીજો પુત્ર છે શનિ. શનિ પણ કર્માધિકારી દેવતા કહેવાય છે, એને પણ દંડાધિકારી અથવા તો ન્યાયાધીશ કહેવાય છે. અને યમરાજ પણ ધર્માધિકારી અને ધર્મ આધીશ અને ધર્મનો દેવતા ગણાય છે. એટલે યમરાજની અને બધાને માટે એક સિમ્પલ વસ્તુ છે, તમારા કર્મોનું દંડ આપવાનો વિધાન સૂર્ય ભગવાનના પુત્રો પાસે છે.
જી
એમની પુત્રી યમી હતી, જે સંધ્યાની પુત્રી કહેવાય છે, અને યમીને દુર્વાસા ઋષિએ શ્રાપ આપેલું એવું સ્કંદ પુરાણમાં વર્ણન છે. અને એ શ્રાપને લીધે એ નદી થઈ ગઈ અને નદી સ્વરૂપે એટલે યમુના નદી સ્વરૂપે એ પૃથ્વી ઉપર અવતાર ધારણ કર્યો, કારણ કે એ વખતે ભગવાન કૃષ્ણનો અવતાર હતો.
જી.
અને ભગવાને એવું કીધેલું કે જ્યારે શ્રાપ આપ્યો તેના શ્રાપની મુક્તિનું કારણ તો કે જ્યારે ભગવાન કૃષ્ણ આવશે પૃથ્વી ઉપર તો એ વખતે તમારા કિનારે નહાશે, તમારામાં ગંગામાં નહાશે, તમારું એમ કે મતલબ પાવન કરશે તમને, અને એ વખતે તમારી મુક્તિ થશે. એટલે આજની તારીખમાં ખરેખર તો એમની મુક્તિ થઈ ચૂકી છે, પરંતુ હજી બી એમના નદી સ્વરૂપે તો છે જ, એટલે એને આજે પણ યમી કહેવામાં આવે છે. એટલે યમી અને યમુના, આ રીતે યમુનાનો સંબંધ રહેલો છે. ભાઈ દ્વિજના પર્વની તમે વાત કરી કે સનાતનમાં આપણા ધર્મની અંદર ભાઈ દ્વિજનો પર્વ મહત્વનો કેમ?
જી.
એકચ્યુઅલીમાં જો જોવા જઈએ તો મેં એક જગ્યાએ વાંચેલું છે કે આપણે ત્યાં ખરેખર 380 તહેવારો છે અને જ્યારે દિવસોની વાત કરીએ તો 360 છે આપણી જ્યોતિષ પંચાંગ પ્રમાણે.
જી. જી.
એટલે 380 પર્વ છે, એટલે બધા એકબીજાની સાથે જોડાયેલા છે, એનો અર્થ એમ થયો.
બિલકુલ.
અને અહીં બીજી વાત છે કે યમરાજાની સાથે આ જે ભાઈ દ્વિજનો પર્વ છે શા માટે?
જી.
તો અહીંયા મિત્રો એક વસ્તુ યાદ રાખો કે ભાઈ બહેનના પ્રેમ માટે બે પર્વ છે. એક પર્વને રક્ષાબંધન તરીકે ઓળખીએ છીએ અને રક્ષાબંધનનો પર્વ જે છે એ ખરેખર માતા લક્ષ્મી જ્યારે બલિરાજાને ત્યાંથી ભગવાન વિષ્ણુને છોડાવી ગઈ એ વખતે એણે બલિરાજાને રાખડી બાંધેલી, રક્ષા બાંધેલી કે મારા પતિની રક્ષા કરો.
જી. જી.
તો એ પર્વથી ભાઈ બહેનનો પર્વ ચાલ્યો આવે છે. હુમાઈ થયું કે પહેલાંથી ચાલતો નથી, આ પર્વ ત્યારથી ચાલ્યો આવે છે. અને દેવાસુર સંગ્રામની અંદર ઇન્દ્રને દેવતાઓએ રાખડી કોણે વાણી બૃહસ્પતિએ રાખડી બાંધેલી. એટલે આજે પણ ઘણી જગ્યાએ લોકો બ્રાહ્મણો જે છે રાખડી બાંધતા હતા પહેલાં પોતાના યજમાનોને.
જી.
અમે અત્યારે પણ પૂજા કરાવીએ એટલે પહેલે એનો રક્ષા બાંધીએ છીએ. એટલે આ પર્વનો પર્વ આજનો નથી, આવું યાદ રાખો.
જી.
અને આ જે ભાઈ દ્વિજનો પર્વ છે એ પણ આજનો નથી. જો કે પિક્ચરોમાં જોઈને આનો પ્રચાર સારો એવો થયો, એટલે એ ખરાબ નથી, એમાં જે દૂષણ હોય એના આપણે સંબંધ નથી, પણ આ પર્વનો પ્રચાર બહુ સારો થયો. અને આ પર્વની અંદર ભાઈ અને બહેનનો અહીંયા પર્વ છે. હવે બે પર્વની અંદર એક તમને તફાવત બતાવી દઉં કે ભાઈ બીજના પર્વમાં અને રક્ષાબંધનમાં. રક્ષાબંધનના પર્વમાં બહેન જાય છે ભાઈના ઘેર રાખડી બાંધવા માટે, જ્યારે આ પર્વની અંદર ભાઈ આવે છે બહેનના ઘર.
જી.
આની અંદરની એક માર્મિક કહાની છે, એ તમે ખરેખર સમજવા જેવી છે કે બેન ભાઈના ઘેર કેમ જાય છે?
જી.
કારણ કે શ્રાવણનો મહિનો છે, વરસાદ અખંધાર પડી રહ્યો છે, તો ખરેખર મારા ભાઈને ત્યાં કોઈ વરસાદમાં કોઈ નુકસાન તો નથી થયું ને?
જી
એટલે પહેલું તો એ નુકસાન જોવાનું છે, ભાઈએ મારું બધું ધન ધાન્ય વાયેલું છે કે નહીં, ખેતરો વાવ્યા છે કે નહીં. જો ન વાવ્યા હોય તો જવાબદારી કોની છે? એ બહેનની જવાબદારી છે કે ભાઈના ઘરે એ ધન ધાન્ય પૂરું પાડે.
બિલકુલ.
આ એક મોટો પર્વ છે, પહેલાંથી આ કાળથી ચાલ્યો આવે છે.
જી
જ્યારે ભાઈ દ્વિજના દિવસે શું થાય છે કે ભાઈ જાય છે બહેનના ત્યાં કે ખરેખર મારી બહેને ને ત્યાં અનાજ પાણી થયું છે કે નહીં, એ સુખી છે કે કેમ છે, એ જોઈ તો આવીએ.
જી
એટલે એ જોવાના બહાને ત્યાં આવે છે અને પેલી સારું ખવડાવે, વ્યવસ્થિત ખવડાવે, એટલે શું થાય કે હા બરાબર છે, સુખી છે તો ખવડાવે છે, નહીં તો ના ખવડાવે.
ખરેખર.
મને રોટલા શાક ખવડાવીને બહાર કાઢે, એની જગ્યાએ આપણને સારું ખવડાવ્યું, એનો અર્થ કે અમારી બહેનને ત્યાં ખરેખર અનાજ પાણી થયું છે.
જી
ખ્યાલ આવ્યો બેન? એટલે આ મેન વસ્તુ છે આ પર્વની પાછળ.
જી શાસ્ત્રીજી, જેવી રીતે આપણે જાણ્યું કે યમ યમુનાજીનો જે વાર્તા આપણે ખૂબ જ સુંદર રીતે રજૂ કરી છે, સાથે જ યમુનાજીમાં આજરોજ સ્નાન કરવાનું શું મહત્વ રહેલું છે અને તેનામાં સ્નાન કરવાથી કેવા પ્રકારના પુણ્યોની પ્રાપ્તિ થતી હોય છે?
બહુ સરસ. આપણે ત્યાં એક મંત્ર છે કે ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલે અસ્મિન સન્નિધે કુરો.
જી જી
આ નદીઓની અંદર સ્નાન કરવાથી અખંડ પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો ગંગા સ્નાન કરવાનું જે પુણ્ય છે ને એટલું જ પુણ્ય યમુના સ્નાનનું છે. પણ ગંગા સ્નાનને એટલા માટે કે પિતૃ તર્પણ માટે એ ઉપયોગી છે અને પિતૃદેવતાઓને એણે શાંતિ આપેલી ભગીરથ રાજાને. જ્યારે યમુના જે શું કરેલું કે યમુનાએ ભગવાન કૃષ્ણને શાંતિ આપેલી, કારણ કે યમુના નદીના કિનારે ભગવાન કૃષ્ણ અવતાર લીધો અને એ અવતાર એમના માટે આખા જે સંસારમાં જે દુષ્ટો હતા, જે દૈત્યો હતા, જે કુમાર્ગીઓ હતા, એનો એમણે વધ કરેલો.
જી
એટલે યમુના જે છે એ ખરેખર મહત્વની છે. બીજી વસ્તુ કે જ્યારે યમુના નદીની અંદર ભગવાન કૃષ્ણ નાહ્યા, બરાબર, તો એનું પાણી કાળું છે, તમે જોશો, અને ખાસ કરીને જો ઇલાહાબાદમાં જાઓ તો સંગમ પાસે એક ભાગનું પાણી કાળું છે ને એક ભાગનું ધોળું છે. ગંગાનું પાણી ધોળું છે ને પેલીનું કાળું છે.
જી
એટલે યમુના અને એનું બંનેના પાણીમાં બી ફરક છે. તો એ વસ્તુનું કારણ ખડકો છે, એવું કંઈ કારણ એ નથી વૈજ્ઞાનિક, પણ આનું મેન વસ્તુ છે કે યમીનું પાણી જે છે એ એવું છે. યમીના સ્નાનને કરવાથી યમરાજાએ પોતે વચન આપેલું છે. સ્કંદ પુરાણમાં, બારાહ પુરાણમાં, એવા બધા પુરાણોમાં આનો ઉલ્લેખ છે કે યમરાજ જ્યારે યમીને ત્યાં આવ્યા, જમ્યા, જમી પછી એમણે શું કર્યું? વિદાય લીધી.
જી
તો યમીએ એને તિલક કર્યો, પછી એમણે કંઈ સોગાદ આપી, ભેટ આપી, અને એ ભેટ આપી જ્યારે ત્યારે યમરાજે એને આશીર્વાદ આપ્યા તો યમીએ માગ્યું, પોતાના માટે કશું નથી માગ્યું, કારણ કે એને તો ખબર હતી કે કૃષ્ણ આવશે એટલે હું મુક્ત થઈ જ જવાની છું. પરંતુ એણે માગ્યું કોના માટે? કે જે બી નરકગામી વ્યક્તિઓ હોય, જેને કોઈ એમ કે તકલીફમાં પડ્યા હોય, તો એ લોકો જો ભાઈ આજે મારા આમાં પાણીમાં સ્નાન કરે, તમારા માટે દીપદાન કરે, સાથે સાથે ચિત્રગુપ્ત વગેરેનું પૂજન કરે, તો એવું કરે એ વ્યક્તિઓને તમે મુક્તિ આપજો.
જી
એટલે યમરાજે વચન આપ્યું કે કંઈ વાંધો નહીં, જે બી અમારા નરકાગારમાં હશે, કારણ કે એ કોણ હતા? જેલના પ્રહરી હતા યમરાજ.
જી.
એટલે બધા ફસાઈને જેવો દંડ કર્યો એ બાજુ મોકલી દે, જા ભાઈ. એટલે એ રીતે ત્યાં મોકલે. એટલે એમણે શું કર્યું, એ જે આશીર્વાદ કોણે આપ્યા? ભગવાન પોતે, એટલે કે યમરાજે, ધર્મરાજ જેને કહેવાય છે. તો યમરાજે એમને આશીર્વાદ આપ્યા કે તમારે ત્યાં જે બી આજે સ્નાન કરશે, દીપદાન કરશે, તમારી આરતી કરશે, તમારું પૂજન કરશે, એ તમામને અમે મુક્તિ આપીશું. એટલે એ મુક્તિના લીધે આજના દિવસનો વિશેષ મહિમા છે. અને વિશેષ એમ દ્વિતીયાના દિવસે એટલે યમુના નદીમાં સ્નાનનો પણ મહિમા વિશેષ રહેલો છે.
ખૂબ જ સરસ શાસ્ત્રીજી. આગળ આપને મારો પ્રશ્ન રહેશે કે ભાઈબીજનો જે તહેવાર છે, પવિત્ર તહેવાર, તેને યમ દ્વિતીયા તરીકે પણ ઘણા બધા લોકો ઓળખતા હોય છે. યમ દ્વિતીયા કેમ?
યમ દ્વિતીયા એટલે આજે જે પર્વ છે એ ખરેખર પ્રતિપદા પછી ગોવર્ધન પૂજાના પ્રતિપદા પતે છે.
જી
પ્રતિપદા એટલે એકમ, એકમ પતે પછી આજે બીજ છે. એટલે બીજ પર્વ જે છે તો બીજ પર્વને લીધે શું થાય છે કે આજે બીજ છે અને આજે યમરાજ આજના જ દિવસે યમીને ત્યાં એટલે કે યમુનાને ત્યાં ખાવા આવ્યા હતા જમવા માટે, કારણ કે યમુનાને બહુ માનતા હતા.
જી
આમ બીજું જે બી નોર્મલ રીતે ભલે ગમે તે ભાઈ બહેન લડતા હોય, પણ જો એની બહેનને તકલીફ પડી હોય તો ભાઈને દુઃખ તો થાય જ છે, ભલે પેલો આવે નહીં બોલે નહીં, <laughs> પણ છતાં એને દુઃખ અંદરથી દર્દ થાય.
જી
એ જે દર્દ થાય છે તો યમરાજને પણ દર્દ હતું કે મારી બહેનને શ્રાપ મળેલું છે, માટે એને ત્યાં જમવા માટે પૃથ્વીલોક પર આવ્યા હતા. અને એ જ વસ્તુ છે કે એના માટે જ આને યમ દ્વિતીયા કહેવામાં આવે છે.
જી
આજના દિવસે યમરાજનું વિસર્જન થશે. આજના દિવસે તમારે જે એમ દીપદાન છે કે બે દીવા, મેં તમને પહેલાં પણ કહ્યું છે, 4 વાટના સરસિયાના તેલના બે દીવા તમારા દરવાજાની બંને બાજે લગાવવાનું છે અને ઓમ યમરાજાય નમઃ કરી અને એને અર્પણ કરવાનું છે.
જી.
અને એ અર્પણ કરી અને પછી વિસર્જ એ તો એવું કરી અને તમારે એ દીવાઓને વિસર્જન કરી દેવાના. વિસર્જનનો અર્થ થયો એ દીવો ઓલવાઈ જશે, પછી તમારે કાલે દીવો કરવાનો નથી. એટલે એટલા માટે આ યમદુપિયામાં નો દિવસ એટલા માટે છે કે આજે યમરાજ પૃથ્વી પર આવ્યા, એને એમ કે આપણે પૂજન કર્યું અને એને વિદાય આપી, એટલા માટે આજના દિવસને યમદ્વિતીયા તરીકે પણ ઓળખવામાં આવે છે.
ઓળખવામાં આવે છે.
ભાઈ બીજ કેમ કહેવાય? કારણ કે આ દિવસે ભાઈ પોતાની બહેનને ત્યાં જમવા માટે જાય છે, એટલે એ ભાઈ બીજ પણ કહેવાય છે.
જી.
એમાં રક્ષાબંધન નથી થતું. જો રક્ષાબંધનમાં ભાઈનું નામ નથી, એ સંબંધ એ તહેવારનો છે પણ ભાઈનું નામ નથી અંદર. પરંતુ આ પર્વની અંદર ભાઈનું નામ છે કે ભાઈ દ્વિજ છે. એટલે આજે ભાઈ તમારા બહેનને મળવા જશે અને એની હાલચાલ જ માટે છે. આ મેઇન વસ્તુ આ જ છે. એને કંઈ તમે 500 કે 2000 કે 5000 આપી દીધા એનાથી કશું થતું નથી, પણ લાઈફ ટાઈમ માટે એની રક્ષા કરવી, લાઈફ ટાઈમ માટે એની જવાબદારી લેવી એ ભાઈની મેઇન ફરજ છે.
જી,
આ બંને પર્વો એ વસ્તુ શીખવાડે છે. પણ સામે બહેનની પણ ફરજ છે, રક્ષાબંધન શીખવાડે છે.
બિલકુલ શાસ્ત્રીજી, આગળ મેં આપને પૂછવા માંગીશ કે આજરોજ એટલે કે ભાઈ બીજના દિવસે આપણા શાસ્ત્રોમાં દાનનો શું મહિમા રહેલો છે?
જો એક વસ્તુ તમને કહું કે <laughs> કહેવાય તો નહીં મારાથી, કારણ કે હું બ્રાહ્મણ છું, પણ નોર્મલી જે અમારા ઋષિમુનિઓ હતા ને, તો કદાચ એવું એ માનતા હતા કે બ્રાહ્મણોને દાન મળવું જોઈએ.
જી જી જી
ખ્યાલ આવ્યો? કેમ કે દાન એટલા માટે બ્રાહ્મણને આપવું કારણ કે બ્રાહ્મણો વૃત્તિ તરીકે કોઈ નોકરી કે કોઈ એવું કામ નહોતા કરતા. અત્યારના બ્રાહ્મણો બધું કરે છે, વ્યાપાર પણ કરે છે, નોકરી પણ કરે છે. એટલે અત્યારે એ જરૂર નથી હોતી, જરૂરતમંદ બ્રાહ્મણને આપવું, બરાબર.
જી
એની અંદર પણ લખેલું છે કે જે બ્રાહ્મણ ખરેખર કર્તવ્યનિષ્ઠ હોય, કર્તવ્યનિષ્ઠ એટલે સંધ્યાવંદન કરતો હોય, ગાયત્રી જપ કરતો હોય અને એ જે કરતો હોય એવા બ્રાહ્મણને દાન આપવું, બરાબર. દાનનો મહિમા દરેક પર્વમાં છે, માત્ર આજના દિવસે છે એવું નથી. દરેકે દરેક પર્વની અંદર એ જે મહિમા છે એ ખરેખર દાનનો મહિમા દરેકે દરેક પર્વમાં છે. જે બી પર્વ હોય તો પહેલાં નદીઓમાં સ્નાન કરવું, પવિત્ર નદીઓમાં, અને ત્યારબાદ દાન આપવું. દાન આપવાથી શું થાય છે કે બે વસ્તુ તમને કહી દઉં કે એક તો ભીખ આપવી.
જી
જ્યારે તમે કોઈને ભિક્ષા આપો છો તો એ ભિક્ષા આપવાથી તમારું શું થાય છે, તો તમે જ્યારે ભિક્ષા આપી રહ્યા છો તો એવા વખતે તમારા માટે તમે જે પાપ કર્મ કર્યા છો ને એ પાપ કર્મ કપાય છે.
જી
ખ્યાલ આવ્યો? એટલે ભીખ આપવી બી બહુ જરૂરી છે. લોકો ઘણી વખત કહે કે ભાઈ આટલો મજબૂત છે એને શું ભીખ આપવી, એવું નથી. તમે ભીખ આપી એનો અર્થ થયો કે તમારો પાપ કપાયો. અને જ્યારે તમારો પાપ કપાય તો તમારે શું થાય, તમે પુણ્યશાળી બનો. તો પુણ્યશાળી વ્યક્તિ ક્યારે બને? એ જ્યારે દાન કરે છે ત્યારે એ પુણ્યશાળી બને છે, કારણ કે એનામાં પુણ્યનો વધારો થાય. એટલા માટે આજના દિવસે નહીં પણ દરેકે દરેક પર્વના દિવસે ખરેખર દાન આપવું જોઈએ. અન્નદાન આપો, વસ્ત્રદાન આપો, સ્વર્ણદાન આપો, જે બી તમે આપી શકો, તમારી કેપેસિટી હોય એ તમામ વસ્તુનું દાન તમારે કરતા રહેવું જોઈએ.
જોઈએ.
અને એટલા માટે આજના દિવસે પણ દાન કરવાનો ખૂબ જ અત્યધિક મહિમા રહેલો છે.
શાસ્ત્રીજી, ભાઈબીજનો જે પર્વ છે તેની સાથે શ્રી કૃષ્ણ અને સુભદ્રાજીનું પણ એક પ્રકરણ મને યાદ આવ્યું છે કે જ્યારે નરકાસુરનો વધ કરી શ્રી કૃષ્ણ દ્વારકા પરત ફર્યા હતા ત્યારે તેમના બહેન સુભદ્રાજીએ તેઓને વધાવી લીધા હતા, તેની પર જરાક પ્રકાશ પાડશો.
હવે આ એક વસ્તુ બહુ નોર્મલ છે, આમાં કંઈ બહુ મોટું એવું નથી કે ભાઈ સુભદ્રાએ ભગવાન કૃષ્ણને વધાવ્યા, કારણ કે તમારો ભાઈ હોય કે કોઈ બી હોય, એ જ્યારે બહાર કંઈ જઈને યુદ્ધ કરીને આવ્યો હોય અથવા કોઈની જોડે લડાઈમાં જીતીને આવ્યો હોય, કોર્ટ કચેરીમાં વિજય મેળવીને આવે, એ ઘેરે આવે એટલે તમને આનંદ તો આવે ને, અને તમે એને વધાવો કે ન વધાવો, તો પછી એ કેમ ના વધાવે?
જી જી, વધાવી.
એ પણ બહેન જ હતા ને. એટલે ભગવાન શ્રી કૃષ્ણના એ બહેન હતા.
જી
એકચ્યુઅલી એ પ્રકૃતિ હતી. તમે સમજો, ભગવાન કૃષ્ણ અને સુભદ્રા એ ભાઈ બહેન ખરા, પણ એ પ્રકૃતિ પુરુષોત્તમ હતા, કારણ કે એ પ્રકૃતિ સાથે સંલગ્ન હતી સુભદ્રા.
જી
એટલે સુભદ્રાને એ ભગવાન જ્યારે આવ્યા એટલે પ્રકૃતિએ એને વધાવી લીધો કે આવો ભાઈ, તમે અહીં પધારો અમારા ધરતીમાં ફરીવાર, કારણ કે સ્વર્ગથી આવ્યા, સ્વર્ગ જવું પડ્યું હતું લડવા. તો એ સુભદ્રા બહેન છે, સ્વાભાવિક રીતે એક જે મનુષ્ય અવતાર હતો, મનુષ્ય અવતાર હતો, એટલે એ મનુષ્ય અવતારમાં ભગવાનનો વધામણા એ મનુષ્ય તરીકે કરવામાં આવ્યો. ખ્યાલ આવ્યો? ઈશ્વર છે તો એને કોઈ વધામણાની જરૂર નથી, પર એ બધાનો વધામણા કરે છે. પરંતુ અહીંયા જે જ્યારે પુરુષ તરીકે હતા તો પુરુષ તરીકે હોવાથી એમના વધામણા કરવા એ સામાન્ય મનુષ્યનો સ્વભાવ છે.
જી.
એટલે એ વિજય હર્ષને લીધે સુભદ્રાએ બહેને એને વધાવ્યા. એ દિવસે એને સારા વિવિધ પ્રકારના વ્યંજન બનાવ્યા અને જમાડ્યા. એટલે એટલા માટે આ સુભદ્રા સાથે પણ આ તહેવારને જોડવામાં આવે છે.
શાસ્ત્રીજી, ભાઈબીજના તહેવારની જ્યારે વાત આવતી હોય છે ત્યારે ભાઈ અને બહેનના પ્રેમની પણ વાત સાથે સાથે આપણી સમક્ષ આવતી હોય છે. આજના જે ભાઈ બહેનો છે તેઓને કઈ પ્રકારની બાબતોનું ધ્યાન રાખવું જોઈએ જેનાથી તેઓના સંબંધની જે મધુરતા છે આગળ પણ જળવાઈ રહે?
જો એક વસ્તુ છે કે અત્યારનો સમય જે છે એ ખરેખર તો શું થયો, સ્વાર્થનો સમય છે, બરાબર?
જી
આજે બહેન આવતા હોય તો એને એમ લાગે કે ભાઈ મને કંઈક ભાઈ આપશે, સારી ગિફ્ટ આપશે, બરાબર? ભાઈને એમ લાગે કે ભાઈ મારી બહેન હવે અપેક્ષા તમારી વધારે હોય, એની કેપેસિટી ના હોય, તો એવા વખતે ઘણી વખત આ વસ્તુ બની જાય છે કે ગ્રીડીનેસ. હું એક વસ્તુ તમને કહું, કદાચ લોકોને સારું લાગે ન લાગે, પણ હું કહેવા માંગીશ અને કહીશ જ, કારણ કે જે તમે લોકો સમજો કે પહેલાં દહેજની એક પ્રથા હતી, અત્યારે લોકો એનો વિરોધ કરે છે, બરાબર?
જી જી જી
એ 100% વિરોધ કરવો જોઈએ, કારણ કે દહેજ પ્રથા એ સારી વાત નથી. પણ તમને યાદ હોય કે નહીં, આપણા ધર્મશાસ્ત્રોની અંદર એ દહેજ પ્રથા હતી. શા માટે હતી? કારણ કે બહેનનો હક બાપના મિલકતમાં છે, અત્યારે કાયદો પણ આવી ગયો કે બહેન ભાઈથી હક માગી શકે છે, જે કોર્ટ દ્વારા પણ તમે હક લઈ શકો. એ પહેલાં નહોતું.
જી
પહેલાં શું નોર્મલ હતું, એટલે ભાઈનો હક જ બને મામેરું કરવું, પછી પેલું એનો જ્યારે છોકરા થાય ત્યારે એનું કામ કરવું. અને એ દરેક વખતે જે ભાઈ બહેનનો પર્વ હતો એવા વખતે શું થાય કે ભાઈ છે બહેન છે એ નોર્મલી શું કરે કે એ વખતે એ લોકો બહેનને તમામ રીતે પૂરી પાડતા હતા. આજે બી ઘણા પરિવારો છે, માન લો કોઈ મિલકત વેચાય તો એના ભાઈ બહેનનો હક સીધે રીતે આપે છે. પણ ઘણા લોકો શું છે કે નહીં આપવું, કે આપણે શું કરવા આપીએ? તો ખરેખર એ શું છે કે જો એણે દહેજ લીધા હોય તો એને આપવાની જરૂર નથી હોતી, કારણ કે એની મિલકતનો જે ભાગ છે એ એકચ્યુઅલી બહેનને આપવાનો છે.
જી
અને એ જ રીતે કદાચ દહેજ આપતા હશે, હું એવું માનું છું કે એ પ્રથા ચાલતી કે આને એક વખત આપી દો, વાત પૂરી કરો, આપણે ત્યાં વચ્ચે ન આવે, આવી એક પ્રથા હશે. અત્યારે શું થઈ ગયું છે કે મને મળવું જોઈએ, તમને ન મળવું જોઈએ. આ જે એક ભાવના થઈ ગઈ છે, સ્વાર્થ મેં સીધા શબ્દોમાં કીધું, તો અત્યારે ભાઈ અને બહેન બંનેમાં સ્વાર્થ વૃત્તિ છે.
જી.
જો સ્વાર્થને છોડી દે તો હું માનું છું કે એ જે જૂનો પ્રેમ હતો એવો જ પ્રેમ રહે, એમાં પ્રેમમાં કોઈ તકલીફ નથી. કદાચ ભાઈ બહેનને થોડું ઓછું મળ્યું છે, એણે પણ સંતુષ્ટ હોવું જોઈએ, અને ભાઈને ઓછું મળ્યું છે તો એણે પણ ખુશ રહેવું જોઈએ કે મેં ભાઈ બહેનને વધારે આલ્યું. જે વધારે આપીને ખુશ થવું જોઈએ, પેલીને ઓછું મેળવીને ખુશ થવું જોઈએ. જો આ બંને ભાઈ અને બહેનો બંને એકબીજાને આવું સમજી લે તો હું માનું છું કે આ ભાઈ બહેનનો ઝઘડો રહે જ નહીં.
શાસ્ત્રીજી, કથા અનુસાર આજરોજ તિલકનું પણ વિશેષ મહત્વ રહેલું છે, તેની પર જરાક પ્રકાશ પાડો.
બહુ સરસ, બહુ સરસ. તિલક, તિલકસ્ય મહત્પુણ્યમ પવિત્રમ પાપનાશનમ.
તિલક. જી
તિલક જે છે એ પવિત્રતાનું પ્રતીક છે અને સાથે સાથે પાપને નાશ કરનારું છે.
જી
એક યોગની ક્રિયા પ્રમાણે જ્યારે આપણે એને જોઈએ તો જે આપણું આ બ્રહ્માગ્ર હોય છે, એ બ્રહ્માગ્ર પાસે શું હોય છે? આપણી એક ઉર્જા હોય છે.
જી
બહારની ઉર્જા આપણી અંદર આવે છે, અંદરની ઉર્જા બહાર જાય છે. આપણી અંદરની રહેલી સારી ઉર્જા બહાર ન જતી રહે, બહાર ન જતી રહે એના માટે અહીં તિલક લગાવવામાં આવે છે કે જેથી કરીને તમારી અંદરની ઉર્જા, આત્મ તત્વની ઉર્જા તમારી પાસે રહે.
જી
એટલે તમારી પાસેની ઉર્જાને સાચવવા માટે આ તિલક લગાવવાનો મહિમા હતો.
રહે
આજે બહેનને ત્યાં ભાઈ આવ્યો તો સ્વાભાવિક છે કે એને તિલક લગાવી અને એને હાથમાં નારાછડી બાંધી અને પછી એને ચોખા વગેરે લગાવી અને મોં મીઠું કરાવવું જોઈએ. આ રિવાજ છે અને એ જ રિવાજ એ પહેલાંય ચાલતો હતો, અત્યારે પણ આ જ વસ્તુ ચાલે છે.
જી
એટલે બહેનને તિલક લગાવવાનો, ભાઈને તિલક લગાવવા પાછળનું મેન કારણ છે કે મારા ભાઈની અંદર રહેલી જે શક્તિ છે એ શક્તિ સંઘરિત રહે, સંચિત રહે, એ શક્તિ વેડફાઈ ન જવી જોઈએ, એવી એક પ્રાર્થના સાથે તિલક લગાવવામાં આવે છે.
ન જાય.
એટલે કહેવાય જ છે કે સ્વસ્તિના ઇન્દ્રો બૃહસ્રવાહ સ્વસ્તિના પૂખા વિશ્વવેદાહ ખ્યાલ આવ્યો? એટલે એ વિશ્વ તમારી રક્ષા થાય એના માટે તિલક બહુ જરૂરી હોય છે.
ખૂબ જ સરસ શાસ્ત્રીજી. આમ તો આપણા શાસ્ત્રોમાં ઘણી બધી દંતકથાઓ ભાઈબીજના તહેવારને અનુરૂપ અનુલક્ષીને પ્રચલિત થયેલી છે. કોઈ એક દંતકથા એવી અમારા દર્શકોને જણાવશો?
દંતકથાઓમાં જો એક વસ્તુ સમજો કે દંતકથાઓ શું હોય, કાળે કાળે જેવો સમય હોય એવા પ્રમાણે એ કથાઓ બનાવવામાં આવે છે.
જી
જેમ કે પૃથ્વી ઉપર ઘણી વખત એવું બનેલું છે કે જે એક ભાઈ બહેનની જ કહાની છે અને એ વાર્તાની અંદર બહેનને ત્યાં બહુ તકલીફ હતી.
જી
બહેન વાસ્તવિક રૂપે સંકટમાં હોય છે અને એ સંકટ એવું હતું કે એને બાપાએ કાઢી મૂકી.
જી
અને એ કાઢી મૂકી કેમ? કારણ કે એ ભાગ્યમાં માનતી હતી, એ તમારા આ રીતિ રિવાજમાં માનતી નહોતી કે મારું જે ભાગ્યમાં નસીબમાં હશે એ થશે. અને પેલા જે બીજા હતા એ બધા કે મારા ફાધર કરે એ સાચું કે, કારણ કે એ પૈસાવાળા રાજા હતા.
જી
તો એમ થયું કે એને કાઢી મૂકવામાં આવી અને એ કાઢી મૂક્યા પછી એ છોકરી બહાર ગઈ, ના લગ્ન કરી દીધા, લગ્ન કરીને એને વિદાય આપી દીધી. બંને ભિખારી જ હતા, એટલે એ ભાગ્યમાં કંઈ આવ્યું નહીં એને. એટલે એ શું કર્યું કે ત્યાં જઈને જંગલમાં નિવાસ કરતી.
જી
હવે ત્યાં એણે લાકડા વેચવાનો ધંધો કર્યો. ખ્યાલ આવ્યો? એ લાકડા વેચવાનો ધંધો ચાલુ કર્યો અને એમાં ધીમે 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 વટો માર્ગો આવે એટલે ચણા ને સિંગ ને એ બધું રાખે, તમે આયા તો પાણી પીઓ અને થોડું કરો ને, એમાંથી રૂપિયા એ કમાવાનું ચાલુ કર્યું. એમાં ધીમે ધીમે એ સારો એવો વિસ્તાર એણે બનાવી દીધો. બરાબર? હવે અહીંયા રાજ્યમાં શું થયું કે આક્રમણ થયું અને રાજાને લોકોએ બંદી બનાવી દીધો. છોકરાઓ કશું કરી ના શક્યા. છેલ્લે છોકરાઓ તો નીકળી ગયા, ભાગી ગયા, રાજ્ય છોડીને ભાગી જવું પડ્યું.
જી
તો જ્યારે ભાગી ગયા તો એ વખતે જે છોકરો હતો, જે એમનો જે ભાઈ હતો, એ ભાઈ દોડતા દોડતા એ ત્યાં પહોંચે છે. ક્યાં? એ બહેનના ઘરે પહોંચે છે. જ્યારે બહેનના ત્યાં પહોંચ્યો એટલે બહેને એને બોલાવ્યું. ત્યાં સારું હતું, જાહો જલાલી હતી. એટલે કે રો કે મારા રાજ, એમ કે બાપા, એમ કે બાપાને તો પેલાએ બંદી બનાવ્યા છે.
જી
ત્યારે એ બહેન પોતે પોતાના જે પતિ હતા એને કહે છે કે તમે ભાઈ સાથે જઈ ત્યાં યુદ્ધ કરીને એમને દૂર કરો. એટલે રાજાને ત્યાંથી જઈ અને યુદ્ધ કરે છે, એને હરાવે છે અને પછી પાછો એમને રાજ્ય પાછું અપાવે છે. આ બહેનનું કર્તવ્ય હતું. ભલે બહેન ગરીબ હતી, ગમે તે હતી, પણ એ છેલ્લે એને મદદ કરે છે. એટલે ભાઈ અને બહેનનો આ સંબંધ હોવો જોઈએ. એ સંબંધ નહીં કે તે મને કાઢી મૂક્યું, હું શું કરવા તાર ત્યાં આવું. આવો એક વ્યવહાર ન હોવો જોઈએ. અને જો તમે આ રીતે કરો તો અવશ્ય કરીને તમને પ્રગતિ બી થાય અને તમારા માટે જીવનમાં જીવવું બહુ સરસ લાગે. એટલે જીવનને સારું બનાવવા માટે આવશ્યક છે કે ભાઈ બહેન, માતા પિતા, તમારા જે બી બહેન બહેન છે એ લોકો, એ બધાની સાથેનો આપણો મેળ જે છે સુમેળ તરીકે રહેવું, એ જ આપણા આ જે ધાર્મિક તહેવારો છે એની પાછળનું સૌથી મોટું આ કારણ છે. આ જ રહસ્ય રહેલું છે કે તમે એકબીજાથી વૈમનસ્ય છોડી દો, એકદમ તમે પ્રેમથી રહો અને એકબીજાને સમર્પણ ભાવથી તમે જો સેવા કરો તો અવશ્ય કરીને તમને પુણ્ય ફળ મળે.
જી
અને યમરાજનું આજે મેં તમને કહ્યું એ પ્રમાણે આજે યમ દ્વિતીયા તો છે જ, એટલે ભાઈ બહેનનો પ્રેમનો જ આ દિવસ છે, તો સારામાં સારો પર્વ છે અને એ રીતે તમારે કરવું જોઈએ.
જી. શાસ્ત્રીજી, ભાઈ અને બહેનના પ્રેમની જ્યારે વાત આવે ત્યારે શબ્દો જો ઓછા પડે એટલું વખાણ કરીએ એટલું જ ઓછું છે. સાથે જ દુનિયામાં જો સૌથી વિશેષ કોઈ સંબંધ હોય તો તે ભાઈ અને બહેનના પ્રેમના પ્રતીકને જ માનવામાં આવે છે. આજની પૂજાનું કોઈ વિશેષ મહત્વ રહેલું છે?
આજની પૂજા સૌથી મહત્વ વિશેષ એ રહેલો છે કે 5 દિવસનો તમારો દિવાળીનો પર્વ ચાલ્યો.
જી
આ 5 દિવસના પર્વની અંદર છેલ્લા દિવસે યમરાજનું નામ આવ્યું. દીવો આપણે ક્યારથી કરીએ છીએ? ધનતેરસથી કરીએ છીએ.
જી
ધનતેરસથી એમ દીપદાન આપણે કરતા રહીએ છીએ. ધનતેરસથી લઈ અને એ દીપદાન તમારું બધે જ દિવસે થયો. આજે યમરાજને આપણે વિદાય આપીશું.
જી
એટલે સૌથી મોટો પર્વ આજે એટલા માટે છે. આજના પર્વનો સૌથી વિશેષ મહિમા પૂજાનો એ છે કે યમરાજના દીવો કરવાનો અને કરી અને એને વિસર્જયામી, એને વિસર્જિત કરવાનો કે યમરાજ તમે જાઓ અને અમારા પર સુખ શાંતિ વરસાવો.
જી
હવે સ્વાભાવિક છે, યમરાજ એટલે ધર્મ, મેં તમને કહ્યું એનો અર્થ કે ધર્મમ ચરતિ, આપણે ધર્મનું આચરણ કરવું જોઈએ.
જી જોઈએ.
એ શિક્ષા આજનો પર્વ વિશેષ આપે છે કે આપણે ધર્મ કરતા રહેવું. જો ધર્મો રક્ષત રક્ષત, જો તમે ધર્મની રક્ષા કરશો તો ધર્મ તમારું રક્ષણ અવશ્ય કરશે.
બિલકુલ. શાસ્ત્રીજી, ભાઈબીજ અને યમ દ્વિતીયાનું જે પર્વ છે તેને લઈને આપના દ્વારા ખૂબ જ સુંદર રીતે જે માહિતી અમારી સમક્ષ પ્રસ્તુત કરવામાં આવી છે તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. દરેક દર્શક મિત્રોને ફરીવાર ભાઈ દ્વિજની હાર્દિક શુભકામના.
તો દર્શક મિત્રો, જેવી રીતે આપણે જાણીએ છીએ કે આજરોજ ભાઈબીજનો પાવન પર્વ છે, જેને યમ દ્વિતીયા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ આખા વિશ્વમાં આપણા માતા પિતા પછી કોઈ વ્યક્તિત્વ જે વિશેષ મહત્વ આપણા જીવનમાં ધરાવતું હોય તો તેને ભાઈ નામનું સ્થાન આપવામાં આવ્યું છે. આજરોજ ભાઈબીજનો વિશેષ પર્વ છે, તેનો શું મહિમા છે, તેની પૂજાનું શું મહાત્મ્ય આપણા શાસ્ત્રોમાં વર્ણવેલું છે, તેની પર આજરોજ ચર્ચા કરી રહ્યા હતા આપણે. આ સાથે જ આગળના જે પર્વો આવી રહ્યા છે તેની પર પણ આવતા સમયમાં આપણે ચર્ચામાં જોડાતા રહીશું. આપ તમામ અમારી સાથે ખૂબ જ કિંમતી સમય આપીને જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આ સાથે જ વધુ માહિતી માટે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.